માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આદેશથી અને માર્ગદર્શનથી ગુજરાતમાં અંતરિયાળ ગામડાઓમાં ગ્રાન્ટેડ શાળાઓ છે, એના પ્રાથમિક સુવિધા તો એમના ટ્રસ્ટે કરી હોય, પરંતુ સ્માર્ટ ક્લાસ અને સ્કૂલ ઓફ એક્સલન્સની અંદર એને ડેવલપમેન્ટ કરવા માટે જે તે સમયે એક ઠરાવ થયો હતો, 90 બાળકો ઉપર હોય એમને આપણે સ્માર્ટ ક્લાસ અને કોમ્પ્યુટર લેબ વગેરેની સુવિધા આપી શકીએ. પરંતુ માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે અંત્યોદય સુધી દરેક શાળાના બાળકને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળી રહે એ હેતુસર 90 બાળકોથી પણ અંદર હોય આવી શાળાને પણ સ્માર્ટ ક્લાસ અને કમ્પ્યુટર લેબ વગેરેની સુવિધા આપવી એવો એક ઠરાવ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં 515 ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા અને 1212 ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓને આ સુવિધા પ્રાપ્ત થશે. તો ગુજરાતની અંદર જ્યારે સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળાઓને પણ બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર થાય અને સારામાં સારું એજ્યુકેશન પ્રાપ્ત થાય એ હેતુ છે. આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે આ નિર્ણય લેવાનો છે અને આ નિર્ણયથી બાકી રહેલી શાળાઓને, અંદાજે 1700 ઉપરની આ શાળાઓને સરકારની સહાયતાથી એમને એમના ક્લાસરૂમ અને એમની શાળાઓમાં સહયોગ થશે અને સ્માર્ટ ક્લાસ આ શાળાઓને પ્રાપ્ત થશે. હું આભાર વ્યક્ત કરું છું આદરણીય મુખ્યમંત્રી સાહેબનો.